નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગ આ વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો હવે તમે તમારા યુપીઆઈનો ઉપયોગ કરીને એટીએમમાં પૈસા જમા કરાવી શકાશે. હવે તમે તમારા યુપીઆઈનો ઉપયોગ કરીને કેશ ડિપોઝિટ મશીનો પર રોકડ જમા કરી શકો છો. યુપીઆઈની મદદથી એટીએમ કાર્ડ વગર ઘરે બેઠા બેંકમાં પૈસા જમા કરી શકાશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કરેલી જાહેરાત મુજબ આવનારા ટૂંક સમયમાં યુપીઆઈનો ઉપયોગ કરીને બેંક ખાતામાં રોકડ જમા કરાવી શકશો. મતલબ કે તમે ડેબિટ કાર્ડ વિના અથવા તો બેંકમાં ગયા વિના તમારા ખાતામાં રોકડ જમા કરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલાના વિરોધમાં સાત ક્ષત્રિયાણી આજે જોહર કરશે. ક્ષત્રિયાણીઓ જોહરના માર્ગે ચાલી છે. રાજ્યભરમાં ભારે તણાવ જોવા મળી રહ્યો છે. જોકે પોલીસ બેડામાં પણ હડકંપ મચી ગયો છે. નવા જૂનીના એંધાણ આજે જોવા મળી રહ્યા છે. જોકે રૂપાલાની ઉમેદવારી રદ ન કરાતા જોહર કરવાની ચીમકી આપતી ક્ષત્રિય મહિલાનો વિડીયો વાયરલ થયો છે. પીએમ નરેન્દ્ર મોદી પર તીક્ષ્ણ કટાક્ષ કર્યો છે. જવતલિયા પાટીદારોનો આભાર માન્યો. જોકે સુહાગની હોવાથી મહેંદી મૂકીને જોહરની તૈયારીઓ પણ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું આગામી બે દિવસમાં જ રૂપાલાનો મામલો થાળે પાડી દેવાની તૈયારી? રૂપાલાની ઉમેદવારી અંગે અડતાલીસ કલાકમાં અંતિમ નિર્ણય લેવાઈ શકે તેવું હાલ સોશિયલ મીડિયામાં મેસેજો ફરી રહ્યા છે. જોકે આગામી બે દિવસમાં જ મામલો થાળે પાડી દેવાની તૈયારીઓ હોય તેવા મેસેજો હાલ વાયરલ થઈ રહ્યા છે. જોકે હાલ રાજકીય વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે કે રૂપાલાને હાઈકમાન્ડમાંથી સૂચના આપવામાં આવશે કે તમે જાતે જ ચૂંટણી લડવા તૈયાર નથી અને તે અંગેની સોશિયલ મીડિયા પર જાહેરાત કરાવવામાં આવે એવી પૂરેપૂરી શક્યતા છે. જોકે આવા મેસેજ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ક્ષત્રિયોમાં જબર અસંતોષને પગલે શું રૂપાલાની ટિકિટ આખરે કપાશે? બિન સત્તાવાર સૂત્રોમાંથી જાણવા મળતા મુજબ પરમ દિવસે એક ટીવી ચેનલે શ્રી રૂપાલાનો ઇન્ટરવ્યૂ લીધેલો હતો, જે ગઈકાલે સાંજે એક ખાનગી ચેનલ પર ટેલિકાસ્ટ થવાનો હતો, પરંતુ થતી ચર્ચા મુજબ કોઈ કારણોસર આજે તેમનો ઇન્ટરવ્યૂ ટેલિકાસ્ટ ન થતાં અનેકવિધ ચર્ચાઓએ જોર પણ પકડ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો એ વચ્ચે જ રૂપાલાનો વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શું રૂપાલા નહીં બદલાય? પોતે જ સ્ટેજ પરથી મોટી જાહેરાત કરી છે. આ વિવાદ વચ્ચે રૂપાલાનું એક મોટું નિવેદન સામે આવી રહ્યું છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે હું એક બે દિવસમાં જ ફોર્મ ભરવાની તારીખની જાહેરાત કરીશ. લોકોને પાઘડી બંધ તેમાં હાજર રહેવા અપીલ કરી છે. રૂપાલા જ ચૂંટણી લડશે તેવી પણ જાહેરમાં તેઓએ વાત કરી છે.
આટલું ટૂંકું ને સીધું સાદું કામ છે. આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તઈ તમારે બધાએ પાઘડી બંધ આવવાનું છે. પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી સાતમી તારીખે મતદાન કરવાનું છે, તઈ હાગમટે આવવાનું છે. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે. બાકી તમે જ્યાં રહેતા હો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. જોકે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દસ અને અગિયાર એપ્રિલના રોજ સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દસમી તારીખે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અગિયાર એપ્રિલે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં આટલા જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે વરસાદી માહોલ બાદ ફરી તાપમાનનો પારો ઉંચકાશે તેવી હવામાન વિભાગના રામાશ્રી યાદવે માહિતી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી કાર્ડ ના હોય તો અન્ય પુરાવા દ્વારા પણ મત આપી શકાશે. વોટર કાર્ડમાં નજીવી ભૂલોથી મતદાર મતાધિકારથી વંચિત ન રહે તેવું ચૂંટણી પંચ દ્વારા જણાવવામાં આવ્યું છે. વોટર કાર્ડ ન હોય તો મતદાતા અન્ય પુરાવા દ્વારા પણ મત આપી શકે. ચૂંટણી પંચે પ્રામાણિક મતદાતા મતાધિકારના હકથી વંચિત ન રહે તે માટે મહત્વનો નિર્દેશ આપ્યો છે. તેણે રાજ્યના ચૂંટણી અધિકારીઓને જણાવ્યું છે કે વોટર I card દ્વારા મતદાતાની ઓળખ થઈ શકતી હોય તો સ્પેલિંગમાં ભૂલ સહિતની નજીવી ભૂલોને અવગણી શકાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બર્ડ ફ્લૂ નવા રોગને લઈને ચેતવણી આપવામાં આવી છે. ડોક્ટરો અને આરોગ્ય નિષ્ણાંતોએ bird flu H five N વનના સંભવિત ખતરા અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે ચિંતા પણ વ્યક્ત કરતા જણાવ્યું છે કે આ નવો રોગ કોરોના મહામારી કરતાં સો ગણો વધુ ખતરનાક સાબિત થઈ શકે છે. આ ફ્લૂને કારણે અડધાથી વધુ લોકોના મોત થવાની પણ પ્રબળ સંભાવના છે.
તેમણે ભય વ્યક્ત કરતા જણાવ્યું છે કે વાયરસના ચેપનું સ્તર ગંભીર બની શકે છે, વૈશ્વિક રોગચાળા તરફ દોરી શકે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના જણાવ્યા અનુસાર બે હજાર ત્રણથી avian influenza H five N one એટલે કે બર્ડ ફ્લૂ સંક્રમિત થયેલા લગભગ બાવન ટકા લોકો મૃત્યુ પામ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેપો રેટમાં કોઈ ફેરફાર કરાયો નથી. આરબીઆઈએ સતત સાતમી વખત રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નહીં. છ પોઈન્ટ પાંચ ટકા રેપો રેટ યથાવત રાખવામાં આવ્યો છે. લોન ધારકોને મોંઘા વ્યાજથી હાલ કોઈ રાહત નહીં. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટ છ પોઈન્ટ પાંચ ટકા યથાવત રાખ્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનિટરી પોલિસી કમિટીની બેઠકમાં લેવાયેલા નિર્ણયોની માહિતી આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે આપતા જણાવ્યું હતું કે આ વખતે પણ રેપો રેટમાં કોઈ ફેરફાર કરાયો નથી. કમિટીએ રેપો રેટ છ પોઈન્ટ પચાસ ટકા પર યથાવત રાખ્યો છે. રેપો રેટ તમારી લોન ઈએમઆઈ પર સીધી અસર કરે છે. જેમ રેપો રેટ વધે છે તેમ તમારો ઈએમઆઈ પણ વધે છે. રેપો રેટ સ્થિર રહેવાને કારણે કરોડો લોન ધારકોનો ઈએમઆઈ નહીં વધે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે, જેને નામ ન્યાયપત્ર આપ્યું, જેમાં લોકોને રૂપિયા પચીસ લાખનો કેશલેસ સ્વાસ્થ્ય વીમો, મહિલાઓને રૂપિયા એક લાખ તેવી મોટી ગેરંટીઓ કોંગ્રેસ દ્વારા આપવામાં આવી છે. પાંચ ન્યાય અને પચીસ ગેરંટી આપી છે. કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. મહિલા, શ્રમિકો, યુવાનો, ખેડૂતો અને લઘુમતીઓ માટે ન્યાયનો પણ વાયદો કર્યો છે. અનામતની પચાસ ટકાની મર્યાદા દૂર કરવાનું વચન આપ્યું છે. જોકે મનરેગાનું વેતન રૂપિયા ચારસો કરવા, લઘુમતીઓને કપડાં, ભોજન અને ધર્મની સ્વતંત્રતા આપવા ખાતરી તેમજ જમ્મુ કાશ્મીરને પુનઃ રાજ્યનો દરજ્જો અપાશે. લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે હવે ગરીબ મહિલાઓને વર્ષે એક લાખ રૂપિયાની સહાય તથા ખેડૂતો માટે દેવા માફી સહિતની પચીસ ગેરંટીઓ આપી છે. હવે કઈ કઈ ગેરંટીઓ આપી છે એના વિશે વિસ્તૃત વાત કરીએ તો સૌથી પહેલું, લદ્દાખમાં યથાસ્થિતિ બનાવી રાખવા પ્રયાસ કરાશે. બીજું, મહિલાઓને સરકારી નોકરીમાં પચાસ ટકા અનામત આપવા બંધારણમાં સંશોધન થશે. ત્રીજું, સરકારી નોકરીઓમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને કાયમી કરાશે. ચોથું, ખાનગી શિક્ષણ સંસ્થાઓમાં એસસી, એસટી અને ઓબીસી વર્ગને અનામત અપાશે. પાંચમું, વિદ્યાર્થીઓને જાતિના આધારે કોઈપણ ઉત્પીડનનો સામનો ન કરવો પડે તે માટે રોહિત વેમુલા અધિનિયમ બનાવવામાં આવશે.
છઠ્ઠું, વરિષ્ઠ નાગરિકો, ગંગા સ્વરૂપ બહેનો તથા દિવ્યાંગ પેન્શન વધારીને એક હજાર રૂપિયા કરાશે. સ્વાસ્થ્યની સાર સંભાળ માટે પચીસ લાખ રૂપિયા સુધીનો કેશલેસ વીમો અપાશે. આઠમું, ગરીબ પરિવાર માટે મહાલક્ષ્મી યોજના શરૂ કરાશે. કોઈપણ શરત વિના એક લાખ રૂપિયા આપવામાં આવશે. યુવાનોને ત્રીસ લાખ સરકારી નોકરી અપાશે. દસમું, એસસી, એસટી અને ઓબીસી વર્ગ માટે અનામતની મર્યાદા પચાસ ટકાથી વધારવામાં આવશે. અગિયારમું, એક વર્ષની અંદર એસસી, એસટી તથા ઓબીસી માટે અનામત પદો પર ભરતી કરવામાં આવશે. બારમું, રાષ્ટ્રવ્યાપી સામાજિક આર્થિક જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવશે. તેરમું, પેપર લીક રોકવા માટે કાયદો અને નીતિ બનાવાશે. ચૌદમું, આંગણવાડી કાર્યકર્તાઓ, આશા કાર્યકર્તાઓ તથા મધ્યાહન ભોજન યોજના હેઠળના કાર્યકર્તાઓનો પગાર વધારવામાં આવશે. પંદરમું વાત કરીએ તો કામ કરતી મહિલાઓ માટે બમણી હોસ્ટેલ્સ બનાવાશે. સોળમું, ખેડૂતો માટે આવશ્યક વસ્તુઓ પરથી જીએસટી હટાવવામાં આવશે. સ્વામીનાથન ફોર્મ્યુલાના આધારે એમએસપી પણ આપવામાં આવશે. સત્તરમું, પાક નુકસાની થવા પર ત્રીસ દિવસની અંદર ખેડૂતોના ખાતામાં વળતર ટ્રાન્સફર કરવામાં આવશે. અઢારમું, શ્રમિકોનું દૈનિક વેતન વધારીને ચારસો રૂપિયા કરાશે. મનરેગામાં પણ આ જ નિયમ લાગુ કરાશે. અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા શ્રમિકોને લાઈફ તથા એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ આપવામાં આવશે. એસસી અને એસટીની વસ્તી પ્રમાણે તેમના માટે બજેટ આપવામાં આવશે. મહિલાઓને વાર્ષિક એક લાખ રૂપિયા, ત્રીસ લાખ નોકરીઓ યુવાનોને અને ખેડૂતોનું દેવું માફ કરવા જેવી પચીસ મોટી જાહેરાતો કોંગ્રેસે ચૂંટણી પહેલાં કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં સતત તેજીને બ્રેક લાગી છે. સોનું સસ્તું થયું. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની અધિકૃત વેબસાઇટ આઈબીજેએ રેટ્સ ડોટ કોમ મુજબ નવસો નવ્વાણું પ્યોરિટીવાળા દસ ગ્રામ સોનાના ભાવમાં બસો ને પાંત્રીસ રૂપિયાનો કડાકો જોવા મળ્યો છે અને ભાવ ઓગણસિત્તેર હજાર છસો ને સડસઠ રૂપિયા પર પહોંચ્યો છે. જ્યારે નવસો ને સોળ પ્યોરિટીવાળું દસ ગ્રામ ગોલ્ડ બસો ને પંદર રૂપિયા તૂટીને ત્રેસઠ હજાર આઠસો ને પંદર રૂપિયા ભાવ થયો છે. જ્યારે ચાંદીનો ભાવ જોઈએ તો હાલ ચાંદીનો ભાવ એકસો ને તેર રૂપિયાના કડાકા સાથે પ્રતિ કિલો ઓગણએંશી હજાર બસો ને ચોવીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિરોધના વંટોળ વચ્ચે રૂપાલાની આંખો ભરાઈ આવી. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની આંખમાં આંસુ આવ્યા. કિસાન ગૌશાળા ખાતેના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં તેઓ ભાવુક થયા હતા. તો બીજી તરફ ક્ષત્રિય સમાજના રોષ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં પોતાનું ઘર ખાલી કર્યું. અમીન માર્ગ પરના બંગલાને ખાલી કરીને મવડી વિસ્તારમાં ફ્લેટમાં રહેવા પરસોત્તમ રૂપાલા ગયા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદ અને ગરમીને લઈને આગાહી કરવામાં આવી છે.
નવ એપ્રિલથી ગુજરાતમાં ગરમી વધી શકે છે. તારીખ બારથી લઈને અઢાર એપ્રિલમાં રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. જોકે છવ્વીસ એપ્રિલ સુધીમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી સુધી પણ પહોંચી જશે. બારથી અઢાર એપ્રિલ દરમિયાન અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં માવઠું થશે. તો બીજી તરફ ઉત્તર સૌરાષ્ટ્ર સહિત કચ્છ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં પણ વાદળછાયું વાતાવરણ અને ભારે પવન ફૂંકાશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટનું યાર્ડ વિવિધ કૃષિ જણસીઓથી ઉભરાયું છે. ઘઉંમાં પોણા બે લાખ, ચણાની એક લાખ મણની રેકોર્ડ બ્રેક આવક થઈ છે. જોકે માર્કેટ યાર્ડમાં નવ કિલોમીટર લાંબી વાહનોની લાઇન પણ જોવા મળે છે. રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં કૃષિ સિઝન બરાબર જામી છે અને શિયાળુ પાકના ઢગલા થઈ રહ્યા છે. રાજકોટનું યાર્ડ પણ વિવિધ કૃષિ જણસીઓથી ઉભરાયું હતું. ઘઉં જેવી જણસીમાં તો વિક્રમી પ્રમાણમાં માલ ઠલવાયો હતો. માર્કેટ યાર્ડમાં માત્ર ઘઉંની જ પોણા બે લાખ મગ એટલે કે પાંત્રીસ હજાર ક્વિન્ટલની આવક થઈ હતી. વિશાળ યાર્ડમાં ચારે તરફ ઘઉંના ઢગલા જોવા મળ્યા હતા. તમામ માલનું વેચાણ પણ શક્ય બન્યું હતું અને અડધાથી વધુ માલ પડતર રહેતા હવે નવી આવક અટકાવી દેવામાં પણ આવે છે. જોકે હરાજીમાં ઘઉં લોકવન ચારસો ને ચુમ્મોતેરથી પાંચસો ને આડત્રીસ રૂપિયા તથા ઘઉં ટુકડા પાંચસો ને બે રૂપિયાથી પાંચસો ને એંશી રૂપિયાના ભાવે વેચાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત પોલીસમાં બાર હજાર ચારસો ને બોતેરથી પણ વધુ પદ માટે અરજી પ્રક્રિયા શરૂ થઈ છે. પોલીસમાં નોકરી કરવાનું સપનું જોતા લોકો માટે એક સુવર્ણ તક છે. ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ સહિત બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. આ માટે ઉમેદવારોને official website Ojas dot Gujarat dot G O V પર જઈને અરજી કરી શકાય છે. કોન્સ્ટેબલની જગ્યાઓ માટે અરજી કરવા માટે ઉમેદવાર કોઈપણ માન્ય બોર્ડમાંથી બારમું પાસ હોવું આવશ્યક છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.